જોયું મને લાગે છે. ક્યાં જોયો છે?
આને મેં ક્યાંક જોયું એવું લાગે છે. તો મને ઓલો સંગુડા જેવો લાગ્યો. એ આમ આમ કેમ કે જા
શું છે? ઝૂંપડે?
તું ઓલો સંગુડો નહીં?
તું મને કેમ ઓળખી છે?
મને બેક બેક અણાહાર આવે છે, પણ હારું બેક મગજમાં ભૂલાય એવું છે. તું સંગુડો, તારું નામ સંગુડો છે ને?
સૌ તો સંગડો.
તો પણ બોલ લે, હું મંગુ.
લે મંગુ, લે ભલે અસકાઈ જા, બહુ ટસી ક્યાં થઈ જાય વારે ક્યારે.
હા, હવે ટસક્યા હું થાય એટલે ઝાઝા સમય હતું તો.
હા, તું તો શહેરમાં વહી ગયો.
હા,
તું ભાઈ ભાઈ ના લાવ્યો ને?
એટલે તારા ભાભી ન થાય, તને બોલતા ક્યાં
ભાઈ ભાઈ બંધમાં એવું હાલે.
હારું. તું આમ હું તને ગોતતો ગોતતો મેં કીધું ઘણા સમય પછી મેં કીધું એને વાડીએ તો જાવ કહું.
અને તને હાંસવતા બહુ લાગે.
લે આમ જો,
એટલે પણ તું તો આમ ઓળખાતો એના એવો થઈ ગયો તે.
એ તને તો અહીંયા હાસવાણે જેવી છે
હા, ઈડલી ને આન બધું હતું ભારે ખવડાવતા છે નહીં?
ઢોસા. હા, સુરતમાં તો એકવાર આવ્યો તો તને આમ જમાવટ થાય.
હા હા, મને લઈ જા ને.
તારે ત્યાં આવવાની જરૂર નથી, ત્યાં ગરમી બહુ પડે.
કેમ?
અહીંયા જો ઠંડો વાતાવરણ છે, તો તું અહીંયા રહે, ત્યાં તાર ન આવે.
આજે તો છોકરા બોકરા ને લેતો હોય ને.
છોકરા ત્યાં એ તારે ગોતવાનું છે
બાકી છે
તો એમાં ક્યાં હવે કોઈ ટી હોતા નહીં એમ છે.
હવે તો ખોટો ન્યા હું ભરાણો કીધું ને વીએ હોત તો ગોઈ દેત ને.
તો તું બોલ દે તે
ના ના, હવે હું વાંઢો બીડ્યો.
હે તો આપણે બે હસતા એમ કે ને.
તારે તારે પછી એક ભલામણ એકલા એકલા મોજ ન કરે અહીંયા.
તો પછી આવો કાંક આપણે બે બે ક્યાંક હપીને હાલે ક્યાંક.
એની કરતા આમને હારા.
હે પાકું
તારે આવી મોજ થોડી થાય.
કઈ પ્લાન બ્લાન કાંઈક વિચાર નહીં એલા?
શું પ્લાન વિચારે?
આપણે ઝાઝા સમય ભેગા છે તો પછી કાંઈક નાટક તો આદરીએ, કોકને હેરાન તો કરીએ.
સોરવા જવું
એ તો એલા એ જૂનું થઈ ગયું હવે. હવે ક્યાં સોરવા જઈએ હવે? આમ કરીએ, એક કામ કરી તો કોકને ખીજવડીએ અને કોક વાહ બે ત્રણ પાઠા મારે એવું કંઈક કરીએ તો હમણાંથી વાહો બહુ ખંજવાળ આવે છે એવું લાગે.
મને ખંજવાળે રીતે લાગે.
તો સારું, હાલ જઈએ, હાલ.
ચાલ
ભારત માતા કી જય. ભારત માતા કી. સારું, પણ કોઈ બોલતું ના, કોઈ સેજ નહીં, હું એકલો છું. જય. આહરો મોનો કટો પીધો પણ આ શક્તિ કેમ ના હતી? કેમ ગઈ? એક બંદૂક ના ખેંચાતી.
સુરતની તો તું વાત જ જવા દેલા, ત્યાં તો અરે બહુ જ મજા આવે.
હે, બહુ જ મજા આવે.
અરે તો
આમ ઉભા રહે, એક મૂર્ખો બેઠો છે, હાલ ને હણી કાઢની.
એટલે પણ અણી કાઢવાની છે એ હાટું તો હું તને કહું છું,
તો પણ હાલ ને,
પણ છે કોણ?
હા હું ક્યાં ઓળખું?
આપણે અણી કાઢવાનું કામ છે.
આપણે જે હોય હાલ.
હા,
લે હતાડે હું લેવા, હું લેવા હતાડે ઈ?
શું છે પણ? તો શું છે તમારે લેવાની છે? કાંઈ
લે જોવાની છે અમારે.
જોવી છે?
તો
હા તો બતાવી દઉં. લેવાની છે ને? મજાક નથી કરતા ને?
અમને મજાક પસંદ જ નથી.
હા પણ લેવી હોય તો વાત કરો ને.
તું કાઢ તો ખરા,
હા તો કાઢું, લેવી હોય તો.
કાઢ કાઢ કાઢ.
મજાક ન કરતા, મજાક મને પસંદ નથી.
મને પસંદ નથી, તું કાઢ.
હા તો બતાવું. આના 5000.
આના 5000 કેમ?
એટલે આના 5000 હોય જ ને, એક હારે 10 આતંકવાદીને મારી નાખે આ ઈ બંદૂક છે.
એમ નો હોય.
હા શું ન હોય, આ બહુ મોંઘામાં મોંઘી છે.
બીજી બતાવો, અમારે બીજી લેવાની છે.
બીજી બતાવો.
આ સાફ કરેલી નથી, આમનામ તમે અમને ખરાબ માલ ન દેતા હો.
અરે ખરાબ માલ ન હોય, હજી આ ઘડી કાઢી ખોખા મળે.
ઓલા ભાઈને આપો.
ખોખા પેક તમારે જોવી છે?
મોનોકોટો છે, મોનોકોટો.
એ ઘરે પડ્યો.
આ તો પીન હુઈ જા ને.
એટલે એ પીવાનો ન હોય, તારે મને મારી નાખવો લાગે.
આ તું ક્યાં પણ મરી જાત, માસીનો દીકરો છો.
હા એ હાસુ માસીનો દીકરો ના, પણ એટલે નાતીલો તો જાણ મારી જ નાખવાની વાત.
તરે પછી એ ધડ મૂકમાં.
જીભનો બેગ બહુ નર્યો લાગે.
અરે કદાચ મળ્યો.
હે
હા હવે ક્યાં હાલે?
કેમ ન હાલે?
આવલી એક ને મારે દેખાય ને,
એટલે આ તારે એકને મારે એવી શું કરવી?
મારે તને મારવો છે. લાય
હા મારી નાખ લે હાલ,
હું મારી નાખ.
તને મારવો હશે. એક મારે એવી ન હોય રખાય.
આને ક્યાં આટા બીડ્યા? હાલ ને હવે ભાગ્યા.
ઉભો રે ઉભો રે ઉભો રે, બે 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 કાઢું. એકને જ મારવાની જોઈતી ને, યારું નહીં કાઢું.
એટલે આમ યારું નહીં કાઢે ને.
ઓલા બંદૂક બંદૂક
વીસી બીસી કઈ રાખો કે?
એવું અમારી પાસે ન હોય.
તો
લે લો,
એટલે મારે ના લેવાની, આને લેવાની છે.
તો કોને લેવાની છે?
એ મારે લેવાની છે.
આ તારે લેવી
અને આ છે ને આ મારા કામની નહીં, એના કામની છે.
તો લાય લાવી લાય. હાલે આ તું રાખ હાલ.
ઈ બે એમ દઈ દે.
બે રાખવી, બે જતી લા.
એટલે બે ના જોઈતી, હું એકલો માણા, મારે એક એક જ જોવે.
અલા બે હાથમાં એક એક હાલે ને, લઈ જા ને.
બે હાથમાં પછી
આમ થોડાય બે હાથે એક એક, તો એક આદી બગડી ગઈ હોય તો બીજી કાંઈ આવે, લઈ લે ને.
એટલે એક જ બગડે કાંઈ આવે, લઈ લે.
હા તે લઈ લીધી. લાય પૈસા હાલ.
તારે ના લેવી લા?
તું છે દાંત કાઢા?
તારે ના લેવી?
પણ મારે શું કરવી?
એક લઈ લે ને.
પૈસા નહીં દઉં.
આ બે બંદૂક,
એમ થોડા હાલે, અમારે મફત થોડી આવે.
એટલે હું મારે કૂતરું ના મરતું.
આ બે,
આ મફત નો આવે એલા,
ઓય આ બે બંદૂક લીધી એના પૈસા લાય.
મારે દેવાના.
હા
અરે તું દે પૈસા.
શેના?
એક તો મારી પહેલી બંદૂક લીધી અને પૈસા ન દેતો
મને કેમ મારી ગયો? મને મારી કેમ ગયો?
તો આ કેમ પૈસા હમો માગે મારી પાસે?
તઈ તમે બે સમજી ગયો.
એ હવે અમે સમજી લે. હું તું વસાડ કાંઈ કરતો ને હું
ઓય આ બે બંદૂક પૈસા, પૈસા લાય તું.
એટલે પૈસા દે ને.
આ યાર મારે હમું જો ને
એટલે મારે દેવાના
હા
ધ્યાન દે ને.
તને પૈસા, તું હું લેવા આડો પડા?
એમ બે ભાઈ બનશે.
હા પણ તમે બે ભાઈબંધ છો એમાં મારે શું સમજવાનું?
હા તો એના અટતો ને.
હા પણ પૈસા તો દેવા જોઈએ ને.
ઓય આ બે બંદૂક લીધા ને પૈસા દે.
એટલે તું દે પૈસા.
એટલે અહીંયા ધ્યાન દે ને.
બંદૂક મેં દીધી ને પૈસા ઉલટા મારે દેવાના.
મારો નિયમ છે, હું ગમે એની પાસે સામાન લેવા જાઉં.
એ શું છે તારે?
એ અહીંયા અહીંયા અહીંયા, હું જેની પાસે પૈસા લેવા જાઉં.
હા, એટલે બે ને માર મને.
એ આનકા, હું જેની પાસે પૈસા લેવા જાઉં ને એનો સામાન ના લેતો.
હા, કેમ ન લેતો? બે ને સાનો મનો.
એ પૈસા દે.
એટલે પૈસા હું શેના દઉં એમ કહું, તું દે, તારે દેવાના હોય.
આ પણ આ મેં બંદૂક લીધી ને.
લાય પૈસા. તો લાય, બંદૂક નથી દેવી.
એ તણકામાં આવે.
બંદૂક લાય, નથી દેવી પૈસા.
નથી દેવી, પૈસા દઈ દે ત્યાં સુધી.
એમ હવે ન દેવી એમ મફત આવે અમારે?
તો થાય એ કરી લો. તે મારે મફત જ લેવાનું છે.
કેમ મફત લેવું?
પૈસા પૈસા.
આમ પૈસા પૈસા માગતો ને.
એટલે કેમ પૈસા
અરે પૈસા, અરે
અમારે હું મફત આવે?
હા, નથી દેવી, લે.
ઓય
કેમ નથી દેવી
નથી દેવી.
ઓય, અહીંયા તો પૈસા દે.
પૈસા? લાય.
લા પણ તું તમારો જીવ ખાઈ ગયો, પૈસા દે.
તે તો દે દીધા, હવે પૈસા દે, મારે ન્યા દેવા પડે રોક.
આના પૈસા લાય,
લા ભાઈ સાહેબ, હવે તને પગે લાગુ, પૈસા દે. એટલે તું હું વસાય પણ
લે ઓલો મારે મેં ક્યાં માર્યું હવે?
આમ વાત કરું ત્યાં. એટલે
આના પૈસા દે ને.
હવે બહુ કરી તે, તને પગે લાગુ, પૈસા દે. એટલે તું બેહને હેઠો હળવું હળવું બહેને યો.
હળવું ભાઈ ને
આમ પૈસા લેવાના છે ના વાત કરું ત્યાં તું વસાય શું ઠેકડા મારા?
હું કઈ બેરો ના હો તો હળવળું બોલ. કોને તડકાને બોલા?
પણ હું ક્યાં કહું તું બેરો છો એમ.
હળવળું બોલ.
હા, પૈસા દે લાય.
પણ પૈસા તાર દેવાનું હોય.
એટલે હું શેના દઉં? એક પણ એક તો માલ મેં દીધો તને અને મારી પહેલી પૈસા માગા.
આ મેં બંદૂક લીધી ને, ક્યાં માલ દીધો તે?
5000 કાઢ, 5000 કાઢ.
આહો, પણ શેના આયલા?
આ બંદૂક લીધી ને.
બંદૂક લીધી હતી તા એને પૈસા નો દેવા પડે.
આપણે પૈસા લાય.
તું કયા માલની વાત કરા?
હા, તને માલ દીધો એને આ તો શું કહેવાય આ?
આનો આ માલ કેવાય? આ ખણ ખાય
એટલે ખડ નો ખાય, આ માણસ ના મારે.
માણસને મારે? આ
હા, એક અરે હાથ હાથ જણાને મારી નાખે.
ક્યાં હાથ જણાને મારે? આમાં
હા, એ મારી નાખે, તું ફોડ તારે મારે કાંઈ એમ નામ નો મારી નાખે.
હલે હાલ લઈ લે, હાલ. વાહ કે જો વાહ આવે તો તારે લાગજે, કાન વસાડ માથું કરી દે.
ટીપી નાખી દે નાખી માહે.
એ એ એટલે ભાઈ, તને પગે લાગુ, પૈસા દે ને,
લાગ પગે, હાલ પગે લાગ.
પૈસા દે ને ભાઈ,
પણ તે મને કીધું ને પગે લાગી એમ.
દે ને. એટલે ભાઈ
પગે લાગવું કે આ નકર તારી તારી ફોડી નાખી માથે.
હું કેસ કરી, પૈસા નહીં દે તો દે.
અહીંથી કર કેસ, હું તારી માથે કેસ કરી નાખી તો વેસાય એનું.
તે આ ક્યાં દાણસોરીનો માલ છે તે મારી ઉપર તું કેસ કરી?
તો દાણ ચોરીનો જ માલ છે, નહીં દેવા. જેને કેવું કહી દે, જેને કેવું એને જા.
આ હું કાંઈ દાણસોરીનો માલ છે?
કેમ પણ ઝાઝા સમય મળ્યા પણ જાયજી ઓલા નાની કાઢી કે નહીં?
એટલે આવું તો અવારનવાર મળતું જ હોય અહીંયા.
પણ અમારે એને કાંઈ એવું ન હોય.
ન હોય ને?
નહીં, એટલે એ હાટુ તો આનંદ લેવા તારી પાસે આવ્યો છું.
એવા સિટીમાં આવા આનંદ ન મળે.
હા.
અમારા આવા આનંદ હોય જ તે આખો દી.
તો પછી એક કામ કરીને મને અહીંયા કઈ હોર હતો ન તો હું અહીંયા રહી જાઉં તો?
રહી જાને, મને આમ તો ક્યાં ગોઠતું તારી વગરનું.
એવું છે તો સારું, વાંધો ને આજથી આપણે છે ને હારે.